નમસ્કાર મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, તુલસીનો છોડ ભારતીય સંસ્કૃતિમાં માત્ર એક વનસ્પતિ નથી, પરંતુ તે આધ્યાત્મિક શક્તિ, પવિત્રતા, શાંતિ અને સમૃદ્ધિનું જીવંત પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં તુલસીને લક્ષ્મીજીનું સ્વરૂપ અને ભગવાન વિષ્ણુની અતિ પ્રિય ગણવામાં આવે છે. એટલા માટે જ તુલસી વિના વિષ્ણુ પૂજા અધૂરી કહેવાય છે. પરંતુ આજના આધુનિક સમયમાં ઘણા લોકો તુલસી ઘરમાં રાખે છે માત્ર પરંપરા માટે, તેની સાચી શક્તિ, તેના નિયમો અને તેના વાસ્તુ સિદ્ધાંતોને સમજીને નહીં, જેના કારણે તેઓ તુલસીના સંપૂર્ણ લાભોથી વંચિત રહે છે. અને ઘણી વખત ખોટી રીતથી તુલસી રાખવાથી ઘરમાં ઉલટા પરિણામો પણ જોવા મળે છે, જેમ કે મનની અશાંતિ, સંબંધોમાં તણાવ, અચાનક ખર્ચ, કામમાં અડચણો, સતત થાક, નકારાત્મક વિચારો અને ઘરનું વાતાવરણ ભારભૂત લાગવું. જ્યારે હકીકતમાં તુલસીનો સાચો હેતુ એ જ છે કે ઘરની નકારાત્મક ઉર્જાને શોષી લે, સકારાત્મક તરંગો ફેલાવે અને પરિવારના દરેક સભ્યોને આંતરિક શાંતિ આપે. પરંતુ એ માટે તુલસીની સ્થાપના, સંભાળ અને પૂજા શાસ્ત્રીય રીતે થવી જરૂરી છે. અને તે કેવી રીતે કરવી એ જાણતા પહેલાં વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસી હંમેશા ઉત્તર પૂર્વ અથવા તો પૂર્વ દિશામાં હોવી જોઈએ, કારણ કે આ દિશાઓ સૂર્યની પ્રથમ કિરણો મેળવે છે અને બ્રહ્માંડની સકારાત્મક ઉર્જાનો પ્રવાહ અહીંથી પ્રવેશ કરે છે. જ્યારે દક્ષિણ અથવા તો દક્ષિણ પશ્ચિમ દિશા કર્મ અને ભારની દિશા ગણાય છે, ત્યારે તુલસી રાખવું ઉર્જા અટકાય છે અને મનમાં એક અજાણી બેચેની પેદા થાય છે. છતાં ઘણા લોકો જગ્યા ના હોવાને કારણે તુલસી બાથરૂમ પાસે, સીડીઓ નીચે અથવા તો ગેરેજ નજીક મૂકી દે છે, જે બહુ મોટી ભૂલ છે, કારણ કે આ જગ્યાઓમાં પહેલેથી જ નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધુ હોય છે અને તુલસી ત્યાં પોતાનું શુદ્ધ શક્તિ બનાવી શકતી નથી. તુલસી માટે ખુલ્લી, સ્વચ્છ અને પ્રકાશવાળી જગ્યા અનિવાર્ય છે, જ્યાં હવા અને પ્રકાશ સરળતાથી આવે, કારણ કે તુલસી જીવંત ઉર્જા કેન્દ્ર છે. તે ફક્ત માટીમાં ઉગતો એક છોડ નથી, પરંતુ તે વાતાવરણની તરંગોને ગ્રહણ કરે છે અને તેને પરિવર્તિત કરે છે. તેથી તેની આસપાસ હંમેશા સ્વચ્છતા હોવી જોઈએ. તૂટેલી વસ્તુઓ, કચરો, જૂના વાસણો, ખાલી બોટલ અથવા તો બિનજરૂરી સામાન તુલસી નજીક રાખવાથી તેની ઉર્જા દબાઈ જાય અને તે ઘર પર સકારાત્મક અસર કરી શકતી નથી. બીજી સૌથી મોટી ભૂલ લોકો કરે છે, તેઓ તુલસીના પાંદડા જ્યારે મન થાય ત્યારે તોડી લે છે, જ્યારે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે કહ્યું છે કે તુલસીના પાંદડા તોડતા પહેલાં મનમાં પ્રાર્થના, કૃતજ્ઞતા અને આદર હોવો જોઈએ, કારણ કે તુલસી એક માતા સમાન છે. રવિવાર, એકાદશી, અમાવસ્યા તેમજ સાંજ પછી તુલસીના પાંદડા તોડવા મનાય છે, કારણ કે આ સમય તુલસી માટે આરામ અને આધ્યાત્મિક ઉર્જાના સંચયનો સમય હોય છે.
જો આ નિયમોનું ઉલ્લંઘન થાય તો વ્યક્તિ અજાણતા પોતાની સકારાત્મક શક્તિને કમજોર કરી લે છે. ઘણા લોકો તુલસી સુકાઈ જાય તો તેને સીધા કચરામાં ફેંકી દે છે, જે એક બહુ મોટી અશુભ ક્રિયા માનવામાં આવે છે. કારણ કે તુલસી પવિત્ર છે, તેને હંમેશા જમીન દફન કરવી જોઈએ અથવા તો વહેતા જળમાં વિસર્જન કરવું જોઈએ, જેથી તેની ઉર્જા પ્રકૃતિમાં પાછી મળી જાય. તુલસીના પાત્ર માટે પણ નિયમો છે. પ્લાસ્ટિકના પાત્ર કરતાં માટી અથવા તો પિત્તળના પાત્રમાં તુલસી વધુ સારી રીતે ઉર્જા શોષે છે. માટી પ્રકૃતિ સાથે સીધો સંવાદ ધરાવે છે અને જ્યારે તમે દરરોજ સવારમાં તુલસી પાસે દીવો પ્રગટાવો છો, ત્યારે તે માત્ર ધાર્મિક ક્રિયા નથી, પરંતુ તે તમારા મનને સ્થિર કરે છે, તમારા વિચારોને શુદ્ધ કરે છે અને તમને દિવસ માટે માનસિક રીતે મજબૂત બનાવે છે. તુલસી પાસે બેસીને થોડી મિનિટ શાંતિથી શ્વાસ લેવો, મનમાં સકારાત્મક સંકલ્પ કરવો અને જીવન માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવી એ વાસ્તવમાં એક શક્તિશાળી આધ્યાત્મિક ઉપચાર છે, જે ધીમે ધીમે તમારી અંદરની નકારાત્મકતાને ઓગાળી નાખે છે અને આત્મવિશ્વાસ વધારે છે. તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તે એક જીવંત આધ્યાત્મિક તત્વ છે, જે તમારા ઘરની ઉર્જા સાથે સતત સંવાદ કરે છે. જેથી જ્યારે તમે તુલસી પાસે નકારાત્મક વિચારો સાથે જશો, ગુસ્સામાં જશો અથવા તો ઉતાવળમાં પૂજા કરશો, ત્યારે તે ઉર્જા પણ તમારા મન પર પરાવર્તિત થાય છે, કારણ કે તે પ્રકૃતિ હંમેશા પ્રતિબિંબ આપે છે. તેથી શાસ્ત્રો કહે છે કે તુલસી પાસે હંમેશા શાંત મનથી, સ્વસ્થ શરીરથી અને શુદ્ધ ભાવથી જવું જોઈએ. ઘણીવાર લોકો સવારે ઉઠતા જ ફોન ચેક કરીને નકારાત્મક સમાચાર વાંચીને સીધા તુલસી પાસે જાય છે, પરંતુ આ એક ઉર્જાત્મક ભૂલ છે, કારણ કે જ્યારે તમે તમારું મન અશાંત હોય છે અને તુલસી પાસે એ અશાંતિને ગ્રહણ કરે છે. તેથી શ્રેષ્ઠ રીતે એ કહે છે, પહેલાં થોડા મિનિટ શ્વાસ પર ધ્યાન દો, મનને સ્થિર કરો અને પછી તુલસી પાસે જાઓ. આ રીતે તુલસી સંવાદ કરશે અને તમારી અંદરની ગૂંચવણ ધીમે ધીમે ઓગળી જશે. ઘણા લોકો ફરિયાદ કરે છે કે તેમની પૂજા કરવાથી પણ જીવનમાં બદલાવ નથી આવતો, પરંતુ તે સત્ય એ છે કે પૂજા ક્રિયા નથી, ભાવ છે. જ્યારે તમે તુલસી પાસે દીવો પ્રગટાવો છો, ત્યારે માત્ર દીવો નહીં, પરંતુ તમારી અંદરની અંધકાર પણ ધીમે ધીમે દૂર થવી જોઈએ. જો એવું નથી થતું તો તમે તમારી અંદરની સ્થિતિ તપાસવાની જરૂર છે. હવે ચાલો આપણે તુલસી સંબંધિત કેટલાક ગુપ્ત વાસ્તુ રહસ્યો સમજીએ, જે બહુ જ ઓછા લોકોને ખબર છે.
જેમ કે તુલસી પાસે ક્યારેય તીખી વસ્તુઓ, કાંટા, તૂટેલા કાચ અથવા તો બિનજરૂરી લોખંડની વસ્તુઓ ન રાખવી જોઈએ, કારણ કે આ બધું ઉર્જાને કાપે છે, તુલસીની સકારાત્મક તરંગોને વિખેરી નાખે છે. તુલસીની આસપાસ હંમેશા ગોળ આકારની વસ્તુઓ, દીવો, શંખ અથવા તો પથ્થરની નાની મૂર્તિ રાખવાથી ઉર્જા વધુ સંતુલિત રહે છે. બીજી એક મોટી ભૂલ લોકો કરે છે, તેઓ તુલસી પાસે બેઠા બેઠા ફરિયાદ કરે છે, રડતા રહે છે અથવા તો દુઃખની વાતો કરે છે. પરંતુ તુલસી શાંતિનું પ્રતીક છે. તે તમને ઉકેલ તરફ લઈ જાય છે, દુઃખ તરફ નહીં. તેથી જ્યારે પણ તમે તુલસી પાસે બેસો ત્યારે તમારા જીવન માટે આભાર માનો. ભલે તમારી પાસે ઓછું હોય, પરંતુ જે છે તેના માટે કૃતજ્ઞતા વ્યક્ત કરો, કારણ કે કૃતજ્ઞતા એ સૌથી શક્તિશાળી આધ્યાત્મિક ઉર્જા છે, જે તરત જ તમારા જીવનમાં નવા દ્વાર ખોલે છે. તુલસી અને ધનનો સંબંધ પણ અત્યંત ઊંડો અને સૂક્ષ્મ છે, કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યાં તુલસી સાચી રીતથી સ્થાપિત હોય છે ત્યાં લક્ષ્મીજીનો નિવાસ આપોઆપ થાય છે. પરંતુ લોકો સમજે છે કે ફક્ત તુલસી લગાવી દેતા જ પૈસા આવવા લાગશે, જ્યારે હકીકત એ છે, તુલસી તમારી અંદરની વિચારધારા, ઉર્જા અને જીવનશૈલીને ધીમે ધીમે બદલવાનું કામ કરે છે. અને જ્યારે તમે અંદરની બદલાવ લાવો છો ત્યારે બહારનું જીવન પણ બદલાય. તેથી જો કોઈ વ્યક્તિ તુલસી પાસે દરરોજ બેસીને માત્ર ધન માટે પ્રાર્થના કરે, પરંતુ પોતાની આદતો, ખર્ચની રીત, કૃતજ્ઞતા અને જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ ન બદલે, તો તેને અપેક્ષિત પરિણામ નહીં મળે. તુલસી તમને પહેલાં અંદરથી સમૃદ્ધ બનાવે છે, પછી બહારથી. ઘણા લોકો ધ્યાન આપતા નથી કે જ્યારે તુલસી સ્વસ્થ અને લીલાછમ હોય છે ત્યારે ઘરના વાતાવરણમાં એક અલગ જ શાંતિ હોય છે. પરંતુ જ્યારે તુલસી સુકાવા લાગે છે, પીળી પડે છે અથવા તો વારંવાર પાંદડા ઝરે છે, ત્યારે તે સંકેત આપે છે કે ઘરમાં ઉર્જાનો પ્રવાહ અવરોધિત થઈ રહ્યો છે. આને સામાન્ય બાગાયતની સમસ્યા માનીને અવગણવી ન જોઈએ, કારણ કે તુલસી ઘણી વખત ઘરની નકારાત્મકતાને પોતે શોષી લે છે, તેથી તે વહેલી સુકાઈ જાય છે. અને આ સમયે તેને બદલવી, પૂજા કરવી અને પોતાની જીવનશૈલી પર પણ વિચાર કરવો જરૂરી છે. ઘણીવાર લોકો પૂછે છે કે શું એકથી વધુ તુલસીના છોડ ઘરમાં રાખી શકાય? તો જવાબ છે કે હા, પરંતુ યોગ્ય અંતર, યોગ્ય દિશા અને યોગ્ય સંભાળ સાથે. નહીં તો ઉર્જા અથડાય છે અને મનમાં અજાણે ગૂંચવણ પેદા થાય છે. હવે વાત કરીએ તુલસી અને સંબંધોની, કારણ કે બહુ ઓછા લોકો જાણે છે, તુલસી ઘરના સંબંધો પર પણ અસર કરે છે. જો તુલસી સાચી જગ્યાએ હોય, સ્વચ્છ રહેતી હોય અને તેની પૂજા પ્રેમ ભાવથી થાય, તો ઘરમાં આપોઆપ શાંતિ, સહનશીલતા અને સમજણ વધે છે. પતિ પત્ની વચ્ચેના મતભેદ ધીમે ધીમે ઓછા થાય છે, બાળકોમાં ગુસ્સો ઘટે છે અને વૃદ્ધોમાં શાંતિ અનુભવાય છે. કારણ કે તુલસીનું મુખ્ય કાર્ય એ જ છે કે તે માનસિક ઉથલપાથલને શાંત કરે છે. પરંતુ જો તુલસી અંધારી જગ્યાએ, કચરાની નજીક, આંગણામાં હોય તો સંબંધોમાં અણબનાવ, ગેરસમજ અને દુરાવ વધારવા લાગે છે, કારણ કે ત્યાં ઉર્જા દબાયેલી હોય છે. હવે ચાલો આપણે કેટલીક એવી ભૂલો વિશે વાત જે લગભગ 99% લોકો કરે છે.
પહેલી ભૂલ એ છે કે તુલસી પાસે ફોટા, બિલ, લોનના કાગળો અથવા તો ઝઘડાની યાદ અપાવતી વસ્તુઓ રાખવી. આ બધું ઉર્જાને પ્રદૂષિત કરે છે. બીજી ભૂલ એ છે કે તુલસી પાસે ઊંચી અવાજે વાત ન કરવી, ફોન પર ઝઘડો કરવો અથવા તો નકારાત્મક ચર્ચા કરવી, કારણ કે તુલસી આસપાસનું બધું શોષી લે છે. ત્રીજી ભૂલ એ છે કે તુલસીની આસપાસ અંધારું રહેવા દેવું, જ્યારે પ્રકાશ એ સકારાત્મક ઉર્જાનું મૂળ સ્ત્રોત છે. ચોથી ભૂલ એ છે કે તુલસીના પાત્રમાં પાણી ભરાઈ રહેવા દેવું, જે સ્થિર ઉર્જા બનાવે છે. પાંચમી ભૂલ એ છે કે તુલસી પાસે જૂતાની ચંપલ રાખવી. છઠ્ઠી ભૂલ એ છે કે તુલસી સુકાઈ જાય છે પછી પણ તેને અવગણવી. અને સાતમી સૌથી મોટી ભૂલ એ છે કે તુલસીની પૂજા માત્ર દેખાવા માટે કરવી, ભાવ વગર, કારણ કે ભાવ વિના કોઈ પણ આધ્યાત્મિક ક્રિયા ખાલી બની જાય છે. હવે વાત કરીએ તુલસીની સાચી પૂજા વિધિની, કારણ કે મોટાભાગના લોકો માત્ર દીવો પ્રગટાવીને અથવા તો બે ફૂલ ચઢાવીને માને છે કે તેમની પૂજા પૂર્ણ થઈ ગઈ. પરંતુ શાસ્ત્રોમાં તુલસી પૂજાને એક સંપૂર્ણ ઉર્જાત્મક પ્રક્રિયા તરીકે સમજવામાં આવી છે, જેમાં માત્ર હાથની ક્રિયા નહીં, પરંતુ મન, શ્વાસ અને ભાવના પણ જોડાયેલી હોવી જોઈએ. સૌથી પહેલાં સવારે ઉઠીને શુદ્ધ શરીર કરી, મનને શાંત કરીને તુલસી પાસે જવું જોઈએ. જો શક્ય હોય તો થોડી મિનિટ આંખ બંધ કરીને શ્વાસ પર ધ્યાન આપો, કારણ કે આ તમારા મનની અશાંતિને ઓછી કરે છે. પછી તુલસી પાસે પહોંચીને હળવા હાથથી માત્ર સ્પર્શ કરો, કારણ કે સ્પર્શ દ્વારા ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. ત્યારબાદ સ્વચ્છ પાણીથી તુલસીની આસપાસ હળવા ભાવથી પરિક્રમા કરો અને પાણી આપતી વખતે મનમાં સંકલ્પ લો, જેમ આ છોડ જીવંત છે તેમ તમારું જીવન પણ સજીવ, શાંતિપૂર્ણ અને સમૃદ્ધ બને. પછી દીવો પ્રગટાવો. દીવો માત્ર પ્રકાશ નથી, પરંતુ તે તમારા આંતરિક અજ્ઞાનતાને દૂર કરવાનો સંકલ્પ છે. દીવો પ્રગટાવતા સમયે કૃતજ્ઞતા અનુભવો. તમારી પાસે જે છે તેના માટે આભાર માનો, કારણ કે કૃતજ્ઞતા એ સૌથી શક્તિશાળી આધ્યાત્મિક સાધન છે. ત્યારબાદ જો તમે મંત્ર બોલો તો તેની ઉર્જા અનેક ગણી વધી જાય છે, જેમ કે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો શ્રી તુલસી નમઃ. પરંતુ યાદ રાખો કે મંત્ર કરતાં પહેલાં વધુ મહત્વ ભાવનું છે, કારણ કે ભાવ વગરના શબ્દો માત્ર અવાજ બની શકે છે. હવે વાત કરીએ તુલસી અને આરોગ્યના સંબંધની. તુલસીના પાંદડાઓમાં એવા ગુણધર્મો છે જે શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરવામાં મદદ કરે છે. તે રોગપ્રતિકારક શક્તિ વધારે છે, શ્વાસની તકલીફ, તણાવ, માથાનો દુખાવો, ઊંઘની સમસ્યામાં પણ લાભ આપે છે. પરંતુ જો તમે તુલસીના પાંદડા ગુસ્સામાં, ઉતાવળમાં અથવા તો બિનશ્રદ્ધાથી તોડો છો, તો તે લાભ ઓછો થઈ જાય છે, કારણ કે તમારી ભાવાત્મક ઉર્જા પણ તેના ગુણ પર અસર કરે છે. હવે બહુ મહત્વની વાત એ છે કે તુલસી અને બાળકોના ભવિષ્યનો સંબંધ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં તુલસીની નિયમિત પૂજા થાય છે, ત્યાં બાળકોમાં સ્વાભાવિક રીતે સંસ્કાર, શાંતિ અને સમજણ વિકસે છે, કારણ કે તેઓ રોજ સકારાત્મક ઉર્જા વચ્ચે મોટા થાય છે. અને જો બાળકોને નાની ઉંમરથી તુલસી પાસે બેસીને થોડી મિનિટ શાંત રહેવાની આદત પાડવામાં આવે, તો તેમનું મનોબળ મજબૂત બને છે, તેમની એકાગ્રતા વધે છે અને તેઓ જીવનમાં વધુ સંતુલિત બનતા જાય છે. હવે વાત કરીએ કર્મ અને તુલસીની. તુલસી માત્ર તમને બહારથી બદલતી નથી, પરંતુ તે ધીમે ધીમે તમારા કર્મોને શુદ્ધ કરવા લાગે છે. કારણ કે જ્યારે તમે રોજ કૃતજ્ઞતા, શાંતિ અને પ્રેમભાવ સાથે કોઈ જીવંત તત્વની સંભાળ કરો છો, ત્યારે તમારો સ્વભાવ પણ બદલાય છે અને સ્વભાવ બદલાય એટલે કર્મ બદલાય અને કર્મ બદલાય એટલે ભાગ્ય બદલાય. આ રીતે તુલસી પરોક્ષ રીતે તમારા જીવનના દરેક ક્ષેત્રોમાં સ્પર્શ કરે છે. પણ આ બધું ત્યારે જ શક્ય બને જ્યારે તમે તેને માત્ર એક છોડ નહીં, પરંતુ એક જીવંત શક્તિ તરીકે સ્વીકારો છો. હવે ચાલો આપણે તુલસી અને નકારાત્મક શક્તિઓ વચ્ચેના સંબંધોને સમજીએ, કારણ કે શાસ્ત્રોમાં તુલસીને રક્ષા કવચ સમાન માનવામાં આવી છે. એવું કહેવાય છે કે જ્યાં તુલસી સજીવ, સ્વચ્છ અને યોગ્ય રીતે પૂજાય છે, ત્યાં નકારાત્મક ઉર્જા, દ્રષ્ટિદોષ, અશાંતિ અને અજાણી ભય ભાવનાઓ, સ્વપ્નદોષ અને માનસિક અસ્વસ્થતા ટકી શકતી નથી. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તે સકારાત્મક શક્તિઓનું જીવંત સ્વરૂપ છે. જ્યાં તુલસી રોજ નિયમિત રીતે જલ અર્પણ કરવામાં આવે, દીવો પ્રગટાવવામાં આવે અને મનની પ્રાર્થના કરવામાં આવે, ત્યાંનું વાતાવરણ આપોઆપ શુદ્ધ થવા લાગે છે. નકારાત્મક વિચારો ધીમે ધીમે ઘટવા લાગે છે, ઘરમાં શાંતિનો અનુભવ થાય છે અને પરિવારના સભ્યોમાં અકારણ થતી ચીડ, ગુસ્સો અને તણાવ ઓછા થવા લાગે છે. કહેવામાં આવે છે કે તુલસીના પાનમાંથી નીકળતી સુગંધ, તેની આસપાસ ફેલાતી ઉર્જા હવામાં રહેલા અદૃશ્ય નકારાત્મક તત્વોનો નાશ કરે છે. તેથી જ પ્રાચીન સમયમાં દરેક ઘરના આંગણે તુલસીનું સ્થાન અનિવાર્ય માનવામાં આવતું. જ્યાં તુલસી હોય ત્યાં ભૂત, પ્રેત, દુષ્ટ શક્તિઓ અને ખરાબ દ્રષ્ટિ પ્રવેશ કરી શકતી નથી, એવી લોકમાન્યતા પણ છે. આ સાથે જ તુલસી માનવીના મન પર પણ ઊંડો પ્રભાવ પાડે છે. જ્યારે કોઈ વ્યક્તિ સવારે ઉઠીને તુલસી સામે ઊભા રહીને 2 મિનિટ શાંતિથી શ્વાસ લે છે, તો તેનું મન શાંત થવા લાગે છે, વિચારો સ્વચ્છ બને છે અને દિવસભર એક અજાણી ઉર્જાનો અનુભવ થાય છે. તેથી તુલસી માત્ર ઘરની જ નહીં, પરંતુ મનની પણ રક્ષા કરે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી કમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મી લખી તમારી હાજરી જરૂર આપજો. આભાર.